રાજ્યમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને માછીમારોને થયેલા વ્યાપક નુકસાનની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા મત્સ્ય ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીએ આજે તાત્કાલિક પગલાં લીધા છે. સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર, કૃષિ અને મત્સ્ય વિભાગના અધિકારીઓ સાથે યોજાયેલી મિટિંગમાં નુકસાનના અંદાજિત આંકડા, વળતર વિતરણની વ્યવસ્થા અને તાત્કાલિક રાહતના પગલાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. મંત્રીએ અધિકારીઓને સૂચના આપી કે નુકસાનનું ઝડપી મૂલ્યાંકન કરી વળતર વહેલી તકે પહોંચાડવામાં આવે. આ ઉપરાંત પોતાના વિધાનસભા વિસ્તાર બોટાદમાં ખેડૂતોને થયેલા નુકસાનનું વ્યક્તિગત નિરીક્ષણ કરવા મંત્રીએ ઘોઘાના કોળિયાક ગામ પહોંચી ત્યાં સ્થાનિક ખેડૂતોએ પોતાના વાડીમાં વરસાદથી ખરાબ થયેલી કપાસનું નુકસાન દર્શાવીને વેદના વ્યક્ત કરતા ખેડૂત રમેશભાઈ પટેલે આ વરસાદથી અમારા આવકનું સિત્તેર ટકા નુકસાન થયું હોવાનું અને વળતરની અપેક્ષા મળે તેમ હોવાનું જણાવ્યું હતું, જેને લઈ મંત્રીએ સરકાર તેમના પરંપરાગત માછીમારો અને ખેડૂતો માટે પૂર્ણ વળતરની વ્યવસ્થા કરશે હોવાનું આશ્વાસન આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.